પોપટભાઈ, પોરબંદરની અંદર સોશિયલ મીડિયામાં હું જોતો હોય માત્ર એક જ બાજુની ચર્ચા કરવામાં આવે, કાયદો અને વ્યવસ્થાની હદ પૂરી થાય એવું પોરબંદર વિશે ખૂબ સાંભળ્યું. અને ઘણા બધા મીડિયાવાળા માત્ર ને માત્ર ગેંગ વોર ને ભૂતકાળમાં આવું થયું ને આવું થયું ને એ જ બતાવે છે, પણ મારે તો બીજી બાજુ સાંભળવી છે. એ એ વિડીયો લોકો પોરબંદરના નામે ખૂબ જોઈ છે અને એ બાજુ જ ચાલી અત્યાર સુધી પોરબંદરની, પણ મારે તો એની બીજી બાજુ સાંભળવી, કારણ કે સિક્કાની બીજી બાજુ પણ હોય છે.
હોય છે.
તો મિત્રોને જણાવો, પોરબંદર એટલે શું?
આમ તો પોરબંદરનો જો પરિચય આપવો હોય ને તો વિશ્વને જેની મિત્રતાનો સંદેશો શીખવો ને એ સુદામાની ધરતી છે, અને જગતને જેને અહિંસાનો સંદેશ અને જેની લાકડી લઈને તોપું તગડે ને એ પૂજ્ય બાપુની ધરતી છે.
અદ્ભુત.
પૂજ્ય બાપુની ધરતી કે સુદામાની ધરતી કરતાં અત્યારે માણસો જે બીજી બાજુ જોવે છે એના કરતાં પહેલી બાજુ જોયા જેવી છે, અને એ વિશાળ પણ છે અને એ વાસ્તવિકતા પણ છે.
જી,
એટલે પોરબંદર છે એ જેવું બહારથી જેવું માણસો ચિત્રી બતાવે છે એવું નથી. પોરબંદરમાં ખૂબ કરુણા છે, પોરબંદરમાં ખૂબ દયા ભાવના છે, ખૂબ ખુમારી છે, ખૂબ ખાનદાની છે અને ખૂબ મોટું જમીર છે. અને પોરબંદરમાં ખૂબ મોટો આવકાર છે કે આવેલા માણસ છે એને બહુ મોટો આદર મળે છે, આવકાર મળે છે અને બહુ સારી સારી બાજુ છે એ પોરબંદરની છે. આ પોરબંદર એ જ છે કે જેને તમે સમજી લ્યો બે ચાર પાળિયા ઉકેલવા માટે તમે જો એને ઇતિહાસના બે પુસ્તક આપો ને તો મધુસૂદન ઢાકી અને નરોત્તમ પલાણ છે એ આ પોરબંદર આપી શકે. જેની પાસે કદાચ પાંચ પૈસા આવે અને કમાવા માટે તો સખાવત શરૂ કરી શકે અને જેને ગુજરાતની આખી શકલ પલટી શકે.
સો ટકા.
અને જે આપણું સૌરાષ્ટ્ર હતું, સૌરાષ્ટ્ર રાજ્યનો પહેલો પગાર જેમના રૂપિયાથી થયો તો એવા નાનજી કાલિદાસ મહેતા જેવા રાજરત્ન શેઠ છે એ પોરબંદર આપી શકે.
મહેતા, સો ટકા.
આ પોરબંદરમાં જો કોઈ કલમ પકડી લે ને તો કલમ પકડી લે ને તો અહીંયા અહીંયા કલમ પકડ્યા પછી અહીંયાના માણસો છે એ એ વિજયગુપ્ત મૌર્ય, સફારી મેગેઝિન જ્યાં જે પ્રણેતા નરેન્દ્ર વિજય છે એમના પિતા શ્રી વિજયગુપ્ત મૌર્ય બની શકે. તો અહીંથી પોરબંદર છે એનો માણસ જો પેન પકડે ને તો એ ગુલાબદાસ બ્રોકર બની શકે.
બ્રોકર બની છે. વાહ
એ પેન પકડે તો માલદેવ રાણા કેશવાલા બની શકે છે.
વાહ,
અને જો એ પીછી પકડે ને તો અરશી રાણા અને નારાયણ ખેર જેવા આપણે ચિત્રકારો બની જાય છે. એ આ પોરબંદર છે કે જગન્નાથ અહિવાસી છે એ જેમની પાસે ચિત્ર શીખ્યા ને એ પોરબંદરના માલદેવ રાણા કેશવાલા એમના ગુરુ.
અદ્ભુત. જી,
તો એમના શિષ્ય એટલે કે આપણા જગન્નાથ અહિવાસી જે પીછી પકડે પોરબંદરવાળા, તો એવા જગન્નાથ અહિવાસી જેવા ચિત્રો ચિત્રકારો અહીંથી મળે છે.
વાહ,
એટલે એ આ પોરબંદર છે. આ જ પોરબંદર જો હથિયાર ઉપાડે ને તો એથિક્સ સામે લડવા માટે સ્ટેટની સામે, રાજની સામે હથિયાર ઉપાડી નીકળી પડે એવા નાથા મોઢવાડિયા જેવા કે મૂળું મેણંદ જેવા માણસો અહીં મળી શકે.
અદ્ભુત,
અને એકોતેરના યુદ્ધમાં જો પાકિસ્તાન વખતે હથિયાર ઉપાડીને નીકળે ને તો સેકન્ડ લેફ્ટનન્ટ નાગાર્જુન સિસોદિયા છે એ પોતાની જાનનું બલિદાન છે એ આપી દે.
વાહ
એ આ પોરબંદર છે. આ પોરબંદરની ધરતી છે. અહીં અહીં તમે એની જે જો જોવો તો અહીંથી ખૂબ મોટા સાહિત્યકારો આપ્યા, કલાકારો આપ્યા છે કે જો એને તમે રામસાગર હાથમાં આપો તો નેભા વિંજા પરમાર કે કનુ બારોટ છે એ આ પોરબંદરની ધરતીમાંથી મળી જાય તમને.
વાહ,
એટલે આ પોરબંદરે ખૂબ મોટું પ્રદાન છે એ એ ગુજરાત કક્ષાએ આપણે કરેલું છે અને ખૂબ મોટું પોરબંદરનું પ્રદાન છે. પણ એ જે એની બીજી બાજુ છે એ બીજી બાજુ માણસને જોવી નથી ગમતી અથવા તો વાસ્તવિકતા છે એ જોવી નથી.
પણ એના માટે જ મેં એટલે તો એક એક મારું એક ગીત લખ્યું છે અને એના શબ્દો જ ઈ છે કે આવો જુઓ પછી કહેજો આ પોરહિલું porbandar કેમ છે.
જી. પોરહિલું porbandar કેમ છે? અદ્ભુત વાત છે,
એટલે આ porbandar ઈ છે, તમે આવો જુઓ, આની વાસ્તવિકતા જુઓ. આ બીજી બાજુ છે એ જોવા જેવી છે અને માણવા જેવી છે.
જોવા જેવી છે. અદ્ભુત વાત કરી. કોઈ પણ વસ્તુની બે બાજુ હોય, પણ આપણે નેગેટિવ વધારે ફેલાય છે.
પડે અને દારૂ ગમે ત્યાં.
દૂધને વેચવા જવું પડે છે અને દારૂ તો માણસ ગમે ત્યાંથી ગોતી આવે છે. તો આવી અદ્ભુત ભૂમિમાંથી આપણે મળવા આવ્યા હતા પોપટભાઈ ખૂટીને, અને એનું ફૂલ ઇન્ટરવ્યૂ આપણે સાંભળીશું Moje Gujarat યુટ્યુબ ચેનલમાં.